હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું ફરી મારા એક નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે તો પાણી લઈને હાલવા મીડા.
આ Anita નું મા માઠું જાય છે
ક્યાં જાય છે?
ખેતરમાં.
માથા ઉપર લઈ લે ને પટેલ, માથા ઉપર. પનિયારી પનિયારી પાણી ભરવા હાલી. આવજો. જો બધા તૈયાર થાય છે, હવે જવાનું છે માંડવી વીણવા. મજા આવે ને ટકા? આમ ઉપર ન ચડતી ને પડી જાય. જો મારા મયંકભાઈ પણ ટ્રેક્ટર એમાં કે ઓ. તો જો આપણે બધા માંડવી વીણવા પગી ગયા છે. મજા આવી ને? હે પૂજા?
ઉલાડી ગયા તા અંદાજે ઉલાડી.
એ પૂજા ટ્રેક્ટર પાલો બધો હળગાઈ દીધો છે ને, તો એમાંથી વીણી વીણીને ઓળા ખાય છે કા? એટલા ઓળા ભાવે ને તો ફોન હું જોવાનો ટાઈમ નથી તો.
દી હમો પડે હું ફોન હમો.
એ મયંકભાઈ જો
હવે બધા ઉપાડી ગયા, એમાં એક જ ને ઓળો લીધો.
ઓળા ખાય છે. અને આ પાલો અમારે છે ને પલ્લેલી માંડવી હતી એટલે કાળો હતો, તો કાંઈ ઢોર ખાય ને એટલે બધો હળગાઈ દીધો છે.
હાલો મંડી વીણવા.
અને અહીંયા બગલાભાઈ જો કેટલા બધા આવી ગયા છે. તો કઈ નહીં, હાલો તો હવે આપણે માંડવી વીણવા મળીએ.
એટલે એક રોકડું લેતું
તો જો બધા અહીંયા કેવા માંડવી વીણવા મળ્યા છે. આજ તો અમારે મેળો છે, મેળો. બચ્ચા બાલટીથી શરૂ કરીને મોટા બધા હો. હા, હજી ચાર જણા તો આવવાના છે. આજ તો માંડવી બધી વીણાઈ જ જવાની છે.
એને વાહનમાં જગ્યા નહોતી તે હાલીને આવે વાર લાગે.
હાલી ના હોય છે.
ક્યાં? નહીં અમે હાલી
આ બે જવા અહીંયા વચ્ચે મંડાણા છે હવે.
હો
અહીંયા દવો આપણા, આ દવો. હાલો બધા જય માતાજી કહીજો.
જય માતાજી.
અમારા યુગભાઈ ને એ સાર્થક, સાર્થક,
માસી હમું જો, આમ જો માસી હમું જો.
એ મોબાઈલ માં તો જા હામો.
સાર્થક અત્યારમાં મૂડમાં નથી એટલે નહીં જોવે.
હોલી બેન ને મૂડમાં હતું નહીં, હોલી બેન ને પૂરેપૂરું મૂડ બગડી ગયું.
અહીંયા અમારા જાનુબેન જુઓ, જાનુ.
એ જાનું તો પણ બધા વિડીયોમાં જ
તો કઈ નહીં, હાલો હવે આપણે ઘડીક માંડવી વીણવા મળીએ. ભાઈ તો ડોલ ભરી લીધી.
એક થાય તો મેં ખરવી નહીં.
લાંગલી કરતા અહીંયા સુધી વીણેલું, આ બાજુ બાકી.
હેલો મિત્રો, તો આજે અમારા ઘરે બનાવે છે ધમાલું. તો આ બટેટા ફોલે
આ બટેટા છે, આ કાંદા છે, આ તલ છે.
જો બટેટા બફાઈ ગયા, અહીંયા ડુંગળી મોળાઈ ગઈ છે, ટમેટા મોળાઈ ગયા છે, આ તલ છે અને લસણ આદુ ખાંડવાનું ચાલુ છે.
બધા બેઠા છે.
અને વાહ, મારા મામી રોટલા બનાવે છે.
જો
તો રોટલો ટીપવા તો દે.
હાલો રોટલા ખાવા. અહીં બધા બેઠા.
જો મારા મમ્મી કેવા, મામી કેવડા મોટા મોટા રોટલા બનાવે છે.
અમારા ભાઈ છે, અમારા મામા છે, ગામમાં જઈને એવા આ બધા જો
ને અમારા સાર્થકભાઈ બટેટું ખાય છે.
બ આપણે ખુલાઈ ગયું છે હવે.
સાર્થક
હવે એને છે ને આમાં લઈ જાય એટલે લઈ ગયો કીધું તો પાછો આમ કરી નાખ્યું તો એ બધું
બાકી બાકી એ બાકી
સાર્થકભાઈ હાટુ
હારે ખાંડી નાખાય.
થોડું થોડું કાઢતી હતી, રે હમાય નહીં ને એટલે.
ફૂલડું છે.
તો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરતા રહેજો.
પછી બતાવીશું આગળ.
કા મમ્મી, આજ તો દમાલું ખાવાનું ને
હા, આજે તમારો હો ખાવાનો,
મજા આવી જવાની.
આજે બહુ મજા આવી જવાની.
હમ
આ કેમ નહીં નહીં
લીંબુ નખાય છે.
Anita, આ નથી નખાતું મારે.
હા, જરીક વાર પડ્યું રહેવા દો ને એટલે હમણાં ઓગળી જાય. દમાલું બનીને તૈયાર થઈ ગયું છે સરસ મજાનું. હવે થોડાક મરચાં તળી લઈએ ને પછી છે ને આપણે બેસી જઈએ જમવા.
જો અહીંયા મૂકું.
કા પટેલ, જમી લેવું ને? જમી જ લેવાનું ને ગરમા ગરમ કા?
ગરમ મસાલો.
હમ આ ગરમ મસાલો નાખી દીધો છે મહાલક્ષ્મી.
આવું બધું તમે લેતા આવ્યા હતા.
તો બસ હાલો હવે જમવા બેસી તો બતાવશું. તો બધા બેસી ગયા છે જમવા.
ભાખરી તમારી
<laughs>
ફોટો પાડે ફોટો.
ને આ તો જો
હાય, ઠંડી છે બહુ.
ઠંડી છે ઠંડી, કેવી મજા આવે જો બાર ખુલ્લામાં જમવાનું છે. મારા પટેલ જો ભાણા કરવા માંડ્યા છે. હાલો હવે અમે જમી લઈએ. જો અમે બધા જમવા બેસી ગયા છે.
ધમપટાલો એમ.
વધારે ઠંડી.
કઈ નહીં, હાલો તો હવે જમી લઈએ.
ઓલા બધા આમ તાપતા લઈ દીધા.
ખાટી છે.
ખાવા મળે.
હાલો જમવા.
થોડુંક લઈ લે.